એટલે પબ્લિક વધારે થાય સાહેબ, એનામાં થોડું તમારે અને ટ્રાફિક છે, લો એન્ડ ઓર્ડર છે, એના પ્રશ્નો છે, એટલા માટે છે.
ના ના સાહેબ, મેં કોઈને આહવાન કર્યું નથી. ઉલટા અહીંયા ઉભા રહીએ છે, બધાને ખબર પડે છે, ઉલટા લોકો વધારે ભેગા, અમારી બી ઇમેજ બગડે છે.
એટલે
નહીં
લોકો થોડા બધા ભણેલા છે, એમને એવું થાય કે આ ચૈતરભાઈ હાથે શું છે બધું,
નહીં, એવું ના હોય.
પોલીસ સાથે જ ઘર્ષણ થાય છે.
એવું ના હોય, પોલીસ સાથે ઘર્ષણ એવું નથી સાહેબ.
એટલે સાહેબ સહકાર આપો, ચાલો આપણે ત્યાં સુધી સહકાર આપો સાહેબ, સહકાર.
ના, અમારા
આવી તમારી ફાઇલો અમને બધું ખબર છે કોણ શું ધંધા કરે છે. એટલે આ હપ્તાખોરી હોય કે એજન્ટ બનવાની સિસ્ટમ પોલીસ બંધ કરે, નહીં તો આવનારા દિવસો પણ આવશે. પોલીસ અધિકારીઓ, ઉચ્ચ અધિકારી રિટાયર થઈને ઘરે બેઠા હશે ને, ત્યાંથી પણ ફાઇલો ખુલશે ને ત્યાંથી પણ કોર્ટ કચેરીમાં ફરતા કરી દઈશું. એટલે અમે કહેવા માંગીએ છીએ, એક ધારાસભ્યના ઘરે રાત્રે પોલીસ મૂકી દે, ભયનો માહોલ પેદા કરે, તો શું અમારા અધિકારો નથી, અમારો અવાજ નથી? એટલે આ ભાજપના રાજમાં તાનાશાહી એટલા હદે ચાલે છે. અંગ્રેજો વખતે પણ જે આપણા સ્વતંત્ર સેનાનીઓએ પદયાત્રાઓ કરી હતી, પગપાળા યાત્રાઓ કરી હતી, આંદોલનો કર્યા હતા, ત્યારે પણ આવી એફઆઈઆરો નથી થઈ. અમે શાંતિપૂર્ણ પદયાત્રા કરીને અમારા પર એફઆઈઆરો કરી છે. એટલે જનતા જોગ પણ કહેવા માંગીએ છીએ કે જાગવું પડશે. આજે અમારા પર છે, કાલે તમારો પણ વારો આવે છે, પણ અમે ડરવાના નથી, અમે લડવાના છે. આ જનતાનો અવાજ ક્યારે પણ દબાવવાનો નથી. સમરી ભરી દે
ભરશે તો પણ સમરી ભરશે તો કોર્ટ મારફતે જ આવવાનો છે અને ચાર્જશીટ કરશે તો કોર્ટ મારફત આવવાનો છે.
ના, એટલે એટલે એ
ફરિયાદ થયા પછી તમામ નિર્ણય કોર્ટ મારફતે જ આવવાના.
હા, એટલે અમારે તો માનો કે અમારે તો ભરૂચ જવાનું નથી, ત્યાં જઈએ એટલે એફઆઈઆર થાય, એવું થોડું ચાલવાનું છે યાર. એટલા માટે અમે કહીએ છીએ શાંતિથી રહો, અમે બી શાંતિથી તમે સૌ કોઓપરેટ કરીએ છીએ.
ના, એ
એમાં કઈ તમારે ને અમારે બોલીને કઈ એનું કોઈ નિરાકરણ આવવાનું નથી.
નહીં, એ તો બરોબર છે. તમારી એક વિનંતી છે હવે કે હવે ઘરે
ઘરે વધારે
પણ ઘરે
બેસે તો વધારે સારું.
સારું એમએલએ સાહેબ.
શું કરવા જઈએ? તમે પૂછી લો, એફઆઈઆર હમણાં રદ, બંને એફઆઈઆર રદ કરતા હોય તો હમણાં અમે જતા રહીએ.
નથી ત્યાં આઈઓ પણ હાજર નથી. એ આઈઓ પણ હાજર
અમને તો કોઈ વાંધો, અમે તો હમણાં મયતોમાં બધા અમારા પ્રસંગો ગોઠવાયેલા જ છે.
ના, એ બરોબર છે તમારે.
હા, તમે આટલી બધી મને જીબાજોડી કરો છો, બરાબર?
નહીં જે.
જે પીઆઈ અને જે પીએસઆઈ મારા પર ખોટી ફરિયાદ કરી છે, મારા સમેત અમારા તેર આગેવાનો પર અને રાજપારડીમાં તો સિત્તેર લોકો પર. હવે સિત્તેર લોકોને મેં કોર્ટમાં તારીખોમાં કઈ રીતના લઈ જવા?